પહેલગામ હુમલા બાદ પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે ભારતીય નેવીએ અરબી સમુદ્રમાં પોતાની તાકાત બતાવીને હલચલ મચાવી દીધી છે. તો નેવીએ સમુદ્રની વચ્ચે દુશ્મનને તેની એન્ટીશીપ મિસાઇલની શક્તિનું પ્રદર્શન કર્યું છે. તો અરબી સમુદ્રમાં તૈનાત ભારતીય નેવીના યુદ્ધ જહાજોએ તાજેતરમાં અનેક એન્ટીશીપ મિસાઇલ ફાયરિંગ કર્યા છે. તો એન્ટીશીપ મિસાઇલ ફાયરિંગ કર્યા ચાર નૌકાદળ આજરોજ દુનિયાને આની ઝલક બતાવી છે. તો ભારતીય નેવીના જહાજોએ લાંબા અંતરના આક્રમક હુમલાઓ કરવા માટે પ્લેટફોર્મ સિસ્ટમ્સ અને ક્રૂની તૈયારીઓને માન્ય કરવા અને દર્શાવવા માટે અનેક એન્ટીશીપ ફાયરિંગ કર્યા હતા. આ મામલે ભારતીય નેવીએ જણાવ્યું હતું કે નૌકાદળ યુદ્ધ માટે તૈયાર, વિશ્વસનીય અને ભવિષ્યમાં રાષ્ટ્ર દરિયા હિતોનું રક્ષણ કરવા માટે ગમે ત્યારે, ગમે ત્યાં, ગમે તે રીતે તૈયાર છે. તો જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના 48 કલાકની અંદર ભારતે ગુરુવારે એક મહત્વપૂર્ણ મિસાઇલ પરીક્ષણ કર્યું હતું, જેનાથી તેના દુશ્મનોને કડક સંદેશો મળ્યો છે. તો આ મિસાઇલ પરીક્ષણ ભારતીય નૌકાદળ દ્વારા અરબી સમુદ્રમાં તેના વિનાશક આઈએનએસ સુરત પર કરવામાં આવ્યું હતું. નેવીએ મધ્યમ અંતરની જમીનથી હવામાં પ્રહાર કરતી મિસાઇલનું પરીક્ષણ કર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.